હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ નાનકડો વીડિયો તમારા સુધી પહોંચાડવો છે કે અત્યારે રોજ ભૂંડ અને હણકાનો જે ત્રાસ છે એના માટે તાર ફેન્સિંગ કરવું સૌથી બેસ્ટ છે, સૌથી સારી વસ્તુ છે. તો હમણાં જ 18 તારીખે, 12 તારીખથી 18 તારીખે, 12/2થી 18/2 લગી સરકારનું આઈ પોર્ટલ ખુલવાનું છે ને એની અંદર તાર ફેન્સિંગનું એક અરજી થવાની છે અને સરકાર 1 મીટરે 200 રૂપિયા સહાય આપવાની છે. તો જેને જેને અરજી કરવી હોય એના માટે આ બહુ મહત્ત્વનો ટાઈમ છે અને આ ટાઈમમાં અરજી કરી વાળવી તો આપણે તાર ફેન્સિંગ થઈ જાય ને પૂરી તાકાતવાળું અને ડિઝાઇનવાળું તાર ફેન્સિંગ થઈ જાય. તો એના માટે અમુક નિયમો છે સરકારના, એ નિયમોને ધ્યાનમાં રાખી અને તાર ફેન્સિંગ કરવાનું છે. તો જેને જેને આના નિયમની ખબર હોય તો જેને આવું નથી કરવું એ ખોટે ખોટી અરજી ન કરે ને આ નિયમથી જેને કામ કરવું એ આની અંદર અરજી કરે. તો બહુ સરસ મજાનો વીડિયો તમે જોતા રહીજો. પણ એની પહેલાં અમારી જે kishan seva sadan channel છે એને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વીડિયો તમારા સુધી પહોંચે. તો 12 તારીખે, બીજા મહિનાની 12 તારીખે આઈ પોર્ટલ ખુલવાનું છે. એમાં તમારે ખાસ અમુક વસ્તુ તાર ફેન્સિંગના યાદ રાખવાના છે કે ઓછામાં ઓછી 2 હેક્ટર જમીન હોવી પડે, એટલે કે 12.5 વીઘાને આળે જમીન હોય એ જ આની અંદર અરજી કરી શકે. ધારો કે તમારે 12.5 વીઘા નથી અને 6 વીઘા છે તો તમારે આડોશી પાડોશીની ગ્રુપમાં આ અરજી કરી શકો. તમે 2 જણા કે 3 જણા જોઈન્ટ થઈને આ અરજી કરી શકો. પણ જેને 12થી ઓછી છે ને જેને પોતાને જો કરવું છે તો એ લોકો અરજી નહીં કરી શકે ને એની અરજી સ્વીકારવામાં નહીં આવે. તો આ વસ્તુને એક ધ્યાનમાં રાખવાનું છે. આ એક એનો પહેલો મહત્ત્વનો નિયમ છે. એટલે જેને 12 વીઘાથી ઓછી છે એને અરજી નથી કરવાની. ત્યાર પછી આ અરજી કર્યા પછી આ કિસાન પોર્ટલ ઉપર આ અરજી 12 તારીખે ખુલવાની છે. તો આ અરજી કર્યા પછી તમારે જિલ્લા ખેતીવાડી અધિકારીને અરજી પહોંચાડવાની છે કે તમે આ અરજી કરી અને આખા એક ડોક્યુમેન્ટ સાથે આ બધું પહોંચાડવાનું છે. ડોક્યુમેન્ટની અંદર ખાસ તમારે ધારો કે સંયુક્ત જમીન છે તો એનું સોગંદનામું હોવું ખૂબ જરૂરી છે. 7/12/8 તાજા અને મતલબમાં તાજેતરના જે નવા હોય એ કાઢેલા હોવા જોઈએ. આધાર કાર્ડ હોવું જોઈએ. આ એની એક બેંકની પાસબુક હોવી જોઈએ, કારણ કે બેંકની પાસબુકની અંદર તમારી સબસિડી જમા થતી હોય છે, એટલે એ એક ખાસ હોવી જોઈએ. તો આ વસ્તુ કમ્પ્લેટ હોય એને જ અરજી કરવાની છે. આમાં ડોક્યુમેન્ટ ઘટતા હોય અરજી નથી કરવાની. સંયુક્ત ખાતું એને ખાસ મતલબમાં સોગંદનામું કરવું ખૂબ જરૂરી છે. તો આ પણ એક બહુ મહત્ત્વની વાત છે. ને એક જમીનનો નકશો, કઈ રીતની જમીનની ડિઝાઇન છે, આ નકશો પણ તમારે એ લોકો માગે છે. ભલે અરજી ટાઈમે નહીં માગે પણ પછી માગશે, પણ માગશે તો એની તૈયારી હોવી જોઈએ. ત્યાર પછી આની અંદર જ્યારે તમારી અરજી થઈ અને તમને વારો આવ્યો તો તમારે આની અંદર સિમેન્ટના થાંભલા હોવા પડે, એની 8 ફૂટને આળાગાળાના હોવા પડે, મતલબમાં 2.5 મીટરના હોવા જોઈએ. આ એની ડિઝાઇન છે, આ ડિઝાઇનથી જ કામ કરવું પડે. અથવા આ સિમેન્ટના થાંભલા ફરજિયાત છે. સિમેન્ટના થાંભલા, ગેલ્વેનાઇઝના થાંભલા હોય તો આઈએસઆઈ થાંભલા હોવા પડે અને જીએસટીવાળું બિલ હોવું ફરજિયાત છે. તો આ બે વસ્તુને ધ્યાનમાં રાખવાની છે. તમારે આડેધડ થાંભલા નથી લેવાના, આઈએસઆઈ થાંભલા લેવાના છે અને જીએસટીવાળું બિલ લેવાનું છે. આ બે વસ્તુને તમારે ધ્યાનમાં રાખવાની છે અને આ ધ્યાનમાં રાખીને જ કામ કરવાનું છે જો તમારો વારો આવે તો. અને એની ડિઝાઇન એ પણ છે કે દર 3 મીટર થાંભલો હોવો પડે, મતલબમાં 10 ફૂટને આળગાળે તમારો સિમેન્ટનો થાંભલો અથવા તો લોખંડનો થાંભલો હોવો પડે, નીચે સિમેન્ટ કોંક્રેસ કરેલું હોવું પડે અને 15 મીટરે તમારે એક આડો આડો થાંભલો, મતલબમાં ટેકાના બે બાજુ થાંભલા હોવો પડે. આ સરકારની ડિઝાઇન છે, આ ડિઝાઇન પ્રમાણે જ કામ કરવાનું છે. આ વસ્તુનું પણ ધ્યાનમાં રાખવાનું છે, આ રીતે કામ કરવાનું છે. અગાઉ ફેન્સિંગ કરેલું હોય છે અને આવી ડિઝાઇનથી નહીં હોય તમારું ફેન્સિંગ નહીં હાલે, કારણ કે અરજી કર્યા પછી તમારો જો વારો આવશે તો ત્યાંથી અધિકારી તમારી વાડીએ જોવા આવે છે કે ફેન્સિંગ તમારું જૂનું કરેલું છે કે નહીં. જો કરેલું હોય છે તમારી અરજી ના મંજૂર થશે. એટલે અગાઉ અરજી કરેલી હોય અને તમારું ફેન્સિંગ કરેલું હોય અને એ તમે પાસ કરાવવાની કોશિશ કરશો તો નહીં થાય. આ વસ્તુને પણ તમે ધ્યાનમાં રાખજો, કારણ કે એ રીતે લોકો અધિકારી પહેલાં જોવા આવે છે અને પછી આ હોય છે. તમે ધારો કે તમને અરજી મંજૂર થઈ ગઈ તો અરજી મંજૂર થયા પછી 120 દિવસની અંદર તમારે આ કામ પૂરું કરી દેવાનું હોય છે. લાંબાડ થાય તો તમારી અરજી ઓટોમેટિક ના મંજૂર થાય અને તમારા પૈસા ખોટા તમારે દેવા પડશે, મતલબમાં તમામ પૈસા સરકારમાંથી સબસિડી નહીં આવે. તો આ વસ્તુ 120 દિવસમાં કમ્પ્લીટ હોવું પડે. જે માલની તમે ખરીદી કરો, થાંભલા હોય, તાર હોય કે જાળી હોય કે જે કાંઈ તમે જે કાંઈ ખરીદી કરો એનું આઈએસઆઈ અને જીએસટીવાળું બિલ હોવું ફરજિયાત છે અને તાજી અરજી કર્યા પછી મંજૂરી આવ્યા પછીની તારીખનું બિલ હોવું ફરજિયાત છે. એટલે જૂની જૂની તારીખના બિલ પણ આની અંદર મંજૂર થતા નથી. આ બધા નીતિ નિયમ જાણજો અને પછી જ તમે અરજી કરજો. આડેધડ બેફામ અરજી કરીને જેના વારા આવતા હશે રહી જાય, નહીં વારા આવતા હોય એની ખોટી અરજીઓ કરી જાય. એટલે આ વસ્તુને પણ ધ્યાનમાં રાખવાનું છે. અને 1 મીટરે સરકાર ઓછામાં ઓછા 200 રૂપિયા ચૂકવવાની છે, જે સહાય છે એ, અથવા તો જે કાંઈ ખર્ચો થયો એના 50%, બેમાંથી જે ઓછું હોય છે એ સરકાર ચૂકવશે. એટલે 1 મીટરે 200 રૂપિયા ગણીને તમે હાલજો, આટલી સરકાર તમને સહાય આપવાની છે અને એમાં કંઈ વધારાનો ખર્ચો થશે તે તમારા ખીચામાંથી આપવાનો છે. એટલે આ વસ્તુને પણ ધ્યાનમાં રાખજો. આ નીતિ નિયમ મુજબ હાલજો. આવા નિયમ સાથે જેને હાલવું હોય એને જ અરજી કરવાની છે. આ વસ્તુને ધ્યાનમાં રાખી અને અરજી કરજો. બીજું કે વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરવાની છે, કારણ કે સરકારના કોટા હોય છે કે હવે મતલબમાં જે ડ્રો સિસ્ટમ હતી એ રદ થઈ ગઈ છે. આ વસ્તુ ધ્યાનમાં રાખજો. જેની વહેલી અરજી થશે એને જ આ લાભ મળવાનો છે. આ પણ સરકારના નીતિ નિયમ છે, કારણ કે એણે અમુક જિલ્લામાં અમુક તાલુકામાં અમુક કોટા ફાળવ્યા હોય કે આટલા ખેડૂતને અરજી, આટલા ખેડૂતને આપણે સહાય આપવાની છે. તો જેની વહેલી અરજી થઈ જશે એને જ આ લાભ મળવાનો છે. ઓલી ડ્રો સિસ્ટમ પણ બંધ થઈ ગઈ છે, એની પણ નોંધ લેવી. અરજી આઈ કિસાન પોર્ટલ ઉપર કરવાની છે અને મોબાઈલ દ્વારા દરેક કીધે થઈ જાય છે. અને તમે ભણેલા ન હોય તો તમારા છોકરાઓ જે મોબાઈલ વાપરતા હોય એને કહી દેવું, પણ તમારે કોમ્પ્યુટરવાળાની વાટે ન રહેવું, કારણ કે અહીંયા લાઈન હોય ને લાઈન હોય તમારી અરજીમાં મોડું થશે, મોડું થશે તમારું આઈ કિસાન પોર્ટલ ઉપર એનો કોટા પૂરો થઈ જશે, તમને એનો લાભ નહીં મળે.
આ વસ્તુને ધ્યાનમાં રાખી અને તમારે કામ કરવાનું છે. એથી કોઈને કંઈ જાણવું તો મારો નંબર છે 9723774451. આમાં તમે કોલ ગમે ત્યારે કરી શકો છો. અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો પણ આ અમારા નંબરમાં હાઈ લખીને તમે મોકલી શકો છો, કારણ કે આમાં આવી અરજીઓ, આવા નવા નવા નિયમો કે જે કંઈ ખેતીવાડીને લગતા જે કંઈ છે એ બધું આની અંદર આવવાનું છે. અને અમારી Kishan Seva Sadan ચેનલ છે એને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે અને તમને જે કાંઈ સરકારની યોજનાઓ છે એનો લાભ ઝડપથી મળે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને આ વિડીયો બનાવ્યો છે. એથી કાંઈ કોઈને જાણવું હોય તો આપણા નંબર આપેલા છે. અસ્તુ, જય ભારત.